હવે વાત કરીશું આપણે ગ્રહોની. સૂર્યમંડળમાં કુલ આઠ ગ્રહો છે: બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ, જેને પાર્થિવ ગ્રહો કહેવાય છે. ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન, જેને બાહ્ય જોવિયન ગ્રહો કહેવાય છે. હવે એક વાક્યમાં બે પ્રશ્ન પૂછી શકાય: પાર્થિવ ગ્રહો કોને કહેવામાં આવે છે અને જોવિયન ગ્રહો કે બાહ્ય ગ્રહો કયા કયા છે? ફરી એક વખત રિપીટ કરીને આગળ વધીએ. સૂર્યમંડળમાં કુલ આઠ ગ્રહો છે: બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ, આ પાર્થિવ ગ્રહો કહેવાય છે. ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન આ બાહ્ય, જેને જોવિયન ગ્રહો કહેવાય છે, જે પૃથ્વી ગ્રહની કક્ષાની બહાર આવેલા છે. આ ગ્રહો આપણે અગાઉ ઘણા ધોરણમાં ભણી ગયા છીએ, માહિતી મેળવી ગયા છીએ. તેમ છતાં આપણે અત્યારે આ ચાર્ટની મદદથી જોઈ શકીએ છીએ અને એનું જે ચાર્ટ બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, નેપચ્યુન અને યુરેનસ, તો આ બધા ગ્રહો જોઈ શકીએ છીએ અને દરેકનો પરિચય ટૂંકમાં આપણે કેળવીશું. સૌથી પહેલાં આપણે જોઈશું પૃથ્વી એક ગ્રહ તરીકે, ટૂંકનોંધમાં પણ આવી શકે અને એ રીતે પૃથ્વી ટૂંકનોંધ લખો એમ કરીને પણ પૂછી શકાય છે. તો માનવીનું નિવાસસ્થાન એટલે પૃથ્વી, અર્થ પણ એક ગ્રહ છે. એની આસપાસ વાતાવરણ સ્તરની જાડાઈ લગભગ આઠસોથી હજાર કિલોમીટર છે. તે સૂર્યથી આશરે પંદર કરોડ કિલોમીટર દૂર શુક્ર અને મંગળ ગ્રહોની વચ્ચે તથા પરપ્રકાશિત ગ્રહ ગણવામાં આવે છે. તે નારંગી જેવો ગોળાકાર ધરાવે છે. તેનો ધ્રુવીય વ્યાસ બાર હજાર સાતસો ચૌદ કિલોમીટર અને વિષુવવૃત્તીય વ્યાસ બાર હજાર સાતસો છપ્પન કિલોમીટર. સૂર્યની એક પરિક્રમા પૂર્ણ કરતાં તેને ત્રણસો પાસઠ પોઈન્ટ પચીસ દિવસ લાગે. પોતાની ધરીની આસપાસ પશ્ચિમથી પૂર્વ દિશામાં ત્રેવીસ પોઈન્ટ નવ કલાકમાં એક આંટો ફરે છે.
તેની ધરી તેની પરિક્રમણ કક્ષા સાથે છાસઠ પોઈન્ટ પાંચને ખૂણે નમેલી છે. પૃથ્વી પરના વાતાવરણમાં મુખ્યત્વે નાઇટ્રોજન, ઓક્સિજન તથા અલ્પ માત્રામાં કાર્બન ડાયોક્સાઇડ, હાઇડ્રોજન, ઓઝોન વગેરે જેવા વાયુ આવેલા છે. પૃથ્વી પરનું વાતાવરણ આપણને ઉલ્કાઓ સામે રક્ષણ આપે છે. ઓઝોન વાયુનું સ્તર સૂર્યમાંથી આવતા અલ્ટ્રાવાયોલેટ કિરણો શોષણ કરે છે અને સજીવ સૃષ્ટિને જાળવી રાખે છે. પૃથ્વીનો એકમાત્ર કુદરતી ઉપગ્રહ ચંદ્ર, જેને મૂન તરીકે ઓળખીએ છીએ, બીજા શબ્દોમાં સોમ પણ કહીએ છીએ. ચંદ્ર એટલે સોમ. તો ચંદ્ર શું છે તે કે જ્યાં સજીવ સૃષ્ટિનું અસ્તિત્વ નથી. તેનો વ્યાસ આશરે ત્રણ હજાર ચારસો પચોતેર કિલોમીટર અને તે પૃથ્વીથી ત્રણ લાખ પંચ્યાસી હજાર કિલોમીટરના અંતરે આવેલો છે. ચંદ્ર પોતાની ધરીની ઉપર તથા પૃથ્વીની આસપાસ ફરે છે. તેનો પરિભ્રમણ, ધરીભ્રમણ અને પરિક્રમણ સમય ઓગણત્રીસ પોઈન્ટ પાંચ દિવસ છે. વીસ જુલાઈ ઓગણીસો ઓગણસિત્તેરમાં નીલ આર્મસ્ટ્રોંગ પ્રથમ ચંદ્રયાત્રી બન્યા હતા. તેના ખડકો મુખ્યત્વે આગ્નેય કે અગ્નિકૃત પ્રકારના છે. ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વીના ગુરુત્વ બળ કરતાં આશરે છઠ્ઠા ભાગનું છે. તેથી ત્યાં દરેક વસ્તુ વજનમાં હલકી લાગે છે. તેના પર મૃત જ્વાળામુખીઓ આવેલા છે. હવે આમાંથી એક પ્રશ્ન એક વાક્યનો પૂછી શકાય કે ચંદ્ર પર પ્રથમ પગ મૂકનાર અવકાશ યાત્રી કોણ હતા અથવા તો અવકાશ યાત્રી ક્યારે પગ મૂક્યો? ફરી એક વખત, નીલ આર્મસ્ટ્રોંગ નામના અવકાશ યાત્રીએ વીસમી જુલાઈ ઓગણીસો ઓગણસિત્તેરના ચંદ્ર પર પગ મૂક્યો હતો એમ કહેવાય છે. હવે બિગ બેંગ અને તેના વિવિધ તબક્કા. વીસમી સદીના વૈજ્ઞાનિકોએ પૃથ્વી તથા તેના અન્ય ગ્રહો ઉપરાંત સમગ્ર બ્રહ્માંડના ઉદ્ભવ સંબંધિત સમસ્યાઓને ઉકેલવા પ્રયત્ન કર્યો. વર્તમાનમાં બ્રહ્માંડના ઉદ્ભવ સંબંધી બિગ બેંગ સિદ્ધાંત વધુ આધુનિક ગણવામાં આવે છે. આ સિદ્ધાંતને વિસ્તરણ પામતા બ્રહ્માંડની વિચારધારા કહે છે. એક વાક્યનો પ્રશ્ન આમાંથી પૂછી શકાય કે બ્રહ્માંડની વિચારધારા કયા સિદ્ધાંતને કહેવાય છે? તો બિગ બેંગ સિદ્ધાંત.
ને બ્રહ્માંડની વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે. આ એક વિસ્તરણવાદી સિદ્ધાંત છે. બેલ્જિયમ વિદ્વાન જ્યોર્જ લિમિત્રે બિગ બેંગનો સિદ્ધાંત આપ્યો. ઓગણીસો વીસમાં એડવિન હબલ નામના ખગોળશાસ્ત્રીએ જાહેર કર્યું કે બ્રહ્માંડનો વિસ્તાર થઈ રહ્યો છે. સમયાંતરે આકાશગંગાઓ અવિરતપણે એકબીજાથી દૂર ખસી રહી છે. બિગ બેંગના સિદ્ધાંત અનુસાર બ્રહ્માંડના વિસ્તરણ સંદર્ભે વિવિધ તબક્કાઓ જે અવસ્થાઓમાં થઈ રહ્યા છે તે તબક્કાઓને આપણે જોઈ જઈએ. બ્રહ્માંડની રચના જેનાથી થઈ તે પદાર્થ પ્રારંભે એક નાના ગોળાના સ્વરૂપમાં હતા, એક જ સ્થાને સ્થિર હતા. આ આદિ પદાર્થો અત્યંત સૂક્ષ્મ હતા અને તેઓનું તાપમાન અને ઘનતા ખૂબ જ હતા. આ ખૂબ જ નાના ગોળામાં પ્રચંડ વિસ્ફોટ યાને બેંગ થતાં તેમાં રહેલા આદિ પદાર્થોના કણો અંતરિક્ષમાં વિખેરાઈ ગયા. બિગ બેંગની ઘટના આજથી લગભગ તેર પોઈન્ટ સાત અબજ વર્ષો પહેલાં થઈ હશે. પ્રચંડ વિસ્ફોટ પછી એક સેકન્ડ કરતાં અધિક સમયમાં આદિ પદાર્થોના કણો અંતરિક્ષમાં ફેલાઈ જઈ આ બ્રહ્માંડમાં વિસ્તરણ પામ્યા હશે. બ્રહ્માંડનું વિસ્તરણ આજે પણ ચાલુ છે, પરંતુ તેની ગતિ થોડીક ધીમી પડી ગઈ છે. બિગ બેંગ થતાં સાથે જ માત્ર ત્રણ મિનિટમાં જ પ્રસરણ પરમાણુની ઉત્પત્તિ થઈ હશે. બિગ બેંગ થયા બાદ આશરે ત્રણ લાખ વર્ષ દરમિયાન તાપમાન પિસ્તાલીસો ડિગ્રી કેલ્વિન સુધી નીચું આવી ગયું અને આણ્વિક પદાર્થોનું નિર્માણ થયું હશે.